Morbi શહેરમાં સુરક્ષાના નિયમોનું પાલન ન કરનાર સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. જેલ રોડ પર આવેલા ગુરુકૃપા કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટી સિસ્ટમ ન હોવા છતાં અનેકવાર નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દુકાનધારકો તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આજે મોરબી મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ગુરુકૃપા કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને ચીફ ફાયર ઓફિસર, મોરબી મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. આજ રોજ આપણે જેલ રોડ ઉપર ગુરુકૃપા નામના કોમ્પ્લેક્સમાં અગાઉ આપણે ફાયર સેફ્ટી સિસ્ટમ ન નાખેલ હતી, એના બાબતની નોટિસ આપવામાં આવી હતી. કુલ આપણે 1, 2 અને 3 એમ કરીને ત્રણ નોટિસ આપી હતી. છેલ્લે 22 તારીખે આપણે સીલિંગ મારવાની નોટિસ આપવામાં આવી હતી. આમ છતાં પણ કોમ્પ્લેક્સના જે દુકાનદારો છે તેમણે કોઈ પણ કાર્યવાહી કરી હતી નહીં અને કોઈ લેખિત જવાબ આપેલો ન હતો. એના અનુસંધાને આજરોજ આપણે આ બિલ્ડિંગ સીલ કરેલું હતું અને ફાયર સેફ્ટી સિસ્ટમ જ્યાં સુધી ના વસાવે ત્યાં સુધી આપણે આ બિલ્ડિંગને સીલ રાખીશું.